હેલ, તમે મારા ભાઈ માટે છોકરી જોવા ગયા હતા, તેનું શું થયું?
હા, અરે પારુલ, હું શું વાત કરું તને, જેવું અમે અહીંયા જઈને તારા ભાઈનું નામ લીધું ને તો એ છોડી શું બોલી ખબર હે? કે આના માટે તું મારો જીવ આપી દઈશ, બોલ.
ના હોય, એ સોડી એટલો બધો પ્રેમ કરવા માંડી મારા ભાઈને?
હા, સીતાંપુરા પ્રેમ કરવા માંડી. તારા ભાઈનું નામ લીધું ને તો એ છોડી એવું કીધું કે આના પરણું ના કરતા તો હું મરી જવાનું વધારે પસંદ કરીશ. તારા ભાઈને જોયો તે રાતે જોઈએ ને તો બીક લાગે એવો તારો ભાઈ. શું શું સંબંધ કરવાનો, મને નહીં વિશ્વાસ આવતો કે નો થાય છે.
તમે તો જો ભણે, તમે આવું કહો વાહે વાહે ઉપરથી સોડીની વાત તો સોડી જોડે નકરા.
તને ખબર હોવી જોઈએ, કોન્ફિડન્સ હોવો જોઈએ કે આને અહીંથી નહીં મળવાની હવે સમાજમાં, સમાજ બહારથી જ લાવવી પડશે.
હું એવું થોડું વિચારું મારા ભાઈને નહીં મળે એવું.
પણ તું જો એના રંગ રૂપ જો, એનું ઢંગ જો, એનો બોલવાના લોંદા નાખવાની સિસ્ટમ જો, તો તને પોતાને વિશ્વાસ આવી જાય. 5 મિનિટ જો એની કોઈ જોડે કોઈ બેસે ને તો એમ થાય કે આના હે ને ભાઈ, આની છોડી તો સાઈડમાં રહે, આની બાજુ ઘરે ના લેવાય.
તમને એવું લાગે બધું, બીજા કોઈ નહીં કહેતું, તમે જ નકરા કે કે કરતા હોય મારા ભાઈને.
તો થઈ ના જ્યો હોત અત્યાર સુધી 35 વર્ષનો ઢાઢો થાત તારો ભાઈ, મને એકલાને લાગતું હોત તો.
થઈ જાય, પણ તમે જાવ આવું કરતા હોય ને આ કેવું બોલો હો પાછું.
શું તાંબુરો મારી ફરજમાં શું આવે? એની હંગાત જવાનું છોડી જોડે છે.
હા, તે
દર વખતે એને કંઈક ને કંઈક ભાગો મારે.
તમારે કઈ ખારું બે શબ્દ બોલો ને તો આખું થઈ જાય સરસ.
એટલે પણ મારે તને આમ કારો બૂચ જેવો બાજુ બિહાર મારે છે ના હારો કે મારો તો હાળો તો રૂપ રંગનો અંબાર છે એવું કહેવાનું મારે?
નકરા
કાળો મેસ જેવો દેખાતો હોય સામે તો.
આ વખતે ને તમારે જવાની જરૂર નહીં, મને નહીં લાગતું કે તમારે હંગાત જવાય.
એટલે મારા બાપ તો હું કંટાળ્યો હું. તમે છેલ્લા 10 વર્ષથી મને એની હા ખવડાય ખવડાય કરો. લગભગ 50 છોડીઓ જોવા જઈએ, એક જણાએ રામ જો હા પાડી.
તાણે શું? હા, તો તમારા હિસાબે જ અડધું તો મને એવું લાગે કે તમારા હિસાબે જ નહીં થતો હોય સંબંધ. તમે જ આવા નોંધા નાખતા હશો અહીંયા જઈ જઈને.
શું તંબુરો મારા હિસાબે?
આ વખતે ને તમે રવા દો, તમે જતા જ નહીં.
હું આમે જવા કંટાળ્યો જ છું. આ તો જવાબદારી આવે જમાઈ તરીકેની, એટલે મારે જવું પડે એની અંગત બનેવી તરીકે.
છે એ તો એ નાના જીજાજી જશે હંગાત, તમારે જવાની જરૂર નહીં આ વખતે. બે જો હે ને કાયમ આવું જ બોલતા હોય, નનેડિયો જ કરો જાણો હોય તાણે જરી
તો આ પાછો જવાનો તારો ભાઈ. ના ના, શું તંબુરો નનેડિયો કરે આમ ચા પીવા બેસે ને આવી રીતે ચા પીવે તારો ભા
બધામાં વાંક કાઢતા હોય ને બધામાં.
ના ભલે બિસ્કિટની ડીશું મેલે ને હબ હબ કરતી ભરી. એટલે તારો બાપ ના ખવાય એ ખાલી ચાથી.
બંધ તો મારે તમારું કઈ હાંભળવું નહીં, કાયમ નકરા આવું નવું જ બોલતા મારા ભાઈ વિશે જાણો હોય તાણે. આમ જવું હોય નહીં તમારે હંગાત.
મારો ભાઈનું શું થયું? તંબુરો થાય તારા ભાઈનો.